જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે આ સંકેતો મળે છે નંબર 1 જો તમને રાત્રે ઊંઘમાં વારંવાર સપના આવે છે અને તમારા સપનામાં મંદિર અથવા ભગવાનની મૂર્તિ કે પોટા દેખાય છે તો તેનો અર્થ એ છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે નંબર 2 પૂજાના સમયે જો દીવાની જ્યોત અચાનક જળકથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી પૂરા થશે પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આવવું પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે જો મહેમાન કોઈ પણ ઉપહાર લઈને આવે તો એ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે નંબર ત્રણ જો પક્ષીઓ ઘરના મુખ્ય દરવાજાની આસપાસ માળો બનાવે છે પરેશાન ન કરો તેના બદલે તેમના માટે ઘરે દાણા અને પાણી રાખો જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાઓ કે તમારી આંખમાંથી આંસુ વહેવા લાગે તો એ સંકેત છે કે ભગવાને તમારા ભગવાન તરફથી સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે જો કોઈ વ્યક્તિ રાત્રે ત્રણ વાગ્યા પછી અચાનક વારંવાર જાગી જાય છે તો તેને નાની વાત ન સમજો એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારે ખાલી જતું નથી ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે નંબર પાંચ ભગવાન તેના વાસ્તવિક રૂપમાં આપણને દેખાતા નથી પરંતુ કેટલાક એવા લોકો છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે તેમાં માતા પિતા ગુરુ અથવા બ્રાહ્મણો સમાવેશ થાય છે જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે

કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારું જીવન સમૃદ્ધ બનશે તમારી બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે ઈશ્વર તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવા જઈ રહ્યા છે નંબર સાત જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો અને જો તમને વાંદરાઓનું ટોળું દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ થવાની છે ભગવાન તમારા પર મહેરબાન છે તે વાંદરાઓને ભોજન આપવાનો પ્રયાસ કરો અને જો તમે કોઈ પણ અગરબત્તી રૂમ સ્પ્રે અથવા સુગંધ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવો છો તો સમજો કે ભગવાનની કૃપા તમારા પર છે અને તમારા દિવસો જલ્દી બદલાઈ જવાના છે નંબર આઠ

કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે છે ખાસ વાત એ કે આવા લોકો ઓછું ખાય છે આ સિવાય આવા ઘરના લોકો નશા અને માંસાહાર ખાવાથી પણ દૂર રહે છે નંબર નવ હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે એટલા માટે પૂજાના કોઈપણ શુભ અવસર પર શંખ વગાડવામાં આવે છે જો તમે સવારે ઊઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે શુભ સંકેત છે એવું માનવામાં આવે છે કે સવારે ઊઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે નંબર દસ જો કોઈ વ્યક્તિનો સંતાન આજ્ઞાકારી છે તો બાળકો ના કાર દુખી છે જેમાં સાચા ખોટાનો ભેદ પારખવાની ક્ષમતા હોય છે તેમના પર ભગવાનનો આશીર્વાદ હોય છે જે લોકો પોતાના સપનામાં ભગવાનના દર્શન કરે છે તેમના પર દેવી દેવતાઓની કૃપા પણ હોય છે અન્યથા દરેક વ્યક્તિ માટે ભગવાનના દર્શન શક્ય નથી હોતા જે વ્યક્તિ ક્રોધ પર काबू રાખે છે જેનું મન શાંત રહે છે જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય રહે છે તે જાણે છે કે કેવી રીતે વ્યવહાર કરવો આ લોકો પર હાથ હોય છે છે તો જ શક્ય નંબર અગિયાર જેમને ભગવાન નો આશીર્વાદ મળે છે પછી ભલે તે અમીર હોય કે ગરીબ હોય તેમને દરેક જગ્યાએ માન સન્માન મળે જો કોઈ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે તો તે ભગવાન ની કૃપાની નિશાની છે તેમના જીવનમાં ગમે તેટલું દુખ હોય તેઓ હંમેશા ખુશ રહે છે તેઓ ક્યારે કોઈ સમસ્યાથી થી ડરતા નથી તે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે

અને જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવન સાથી મળ્યો હોય તો આ પણ માત્ર ભગવાનની કૃપા જ શક્ય છે તો આ પણ માત્ર ભગવાનની કૃપાથી જ શક્ય છે છે એક સારો તમારું આખું જીવન જીવન સુખી બનાવી શકે પરંતુ જો તમને કોઈ ખરાબ જીવનસાથી મળે છે તો તમારું આખું જીવન ઝઘડા અને પરેશાનીઓ વચ્ચે પસાર થાય છે નંબર તેર જ્યારે ભગવાન તમારી સાથે હોય ત્યારે તમે સંપૂર્ણપણે એકલા અનુભવશો તમે જાણતા નથી કે તમારે આગળ શું કરવું જોઈએ તમે તમારી જાતને એવી પરિસ્થિતિમાં અનુભવશો જ્યાં કોઈ તમને મદદ કરશે નહીં તમે તમારી સમસ્યાઓ કોઈની કહી શકતા નથી અને જો તમે કોઈને કહેશો તો પણ તે તેમના માટે ખૂબ જ નાની વાત હશે અથવા તેઓ તેના પર ધ્યાન નહીં આપે નંબર ચૌદ તમે દુઃખની ચરમસીમા નો અનુભવ કરશો તમે મહાન સંતો ના જીવન જોયા જ હશે તેમના જીવનમાં ભારે દુખ ની એક શરણ આવી પછી આ જીવન અને ભૌતિક સુખોથી પરે ભગવાન ને જાણવાની તરસ જાગી

જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી થી વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર